સુપ્રીમ કોર્ટ દ્વારા સ્ટ્રીટ ડોગ અંગે અપાયેલા આદેશને લઈ સુરતમાં ડોગ પ્રેમીઓ વિશાળ રેલી કાઢી પ્રદર્શન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ડોગ બચાવો આઝાદી અપાવો અને બેનરો સાથે લોકોને રેલીમાં જોડાયા હતા અને વિરોધ પ્રદર્શન કરાયું હતું સમગ્ર રેલીમાં વ્હાઇટ ડ્રેસ કોડ રાખવામાં આવ્યું હતું રેલીનું આયોજન સુરતના પાલ પોલીસ સ્ટેશન ખાતેથી અડાજનગેર સર્કલ સુધી કરવામાં આવ્યું હતું અને લોકો પોતાનું સ્ટ્રીટ ડોગ વિષેનો પ્રેમ વ્યક્ત કર્યો હતો તેની સાથે

तो सनातन धर्म का एक कोर्ट में सरकार को बताना चाहूंगा दया धर्म का मूल है पाप मूल पाप मूल अभिमान तुलसी दया न छोड़िए जब तक घट में रहिए प्राण तो सरकार आ वस्तु समझी ने कोर्टे આપણી ઇન્ડિયન કોર્ટ્સ જે છે દે ફોલો લો ઓફ નેચરલ જસ્ટિસ તો આ લો ઓફ નેચરલ જસ્ટિસને ફોલો કરીએ એનાથી વી કેન સેવ અવર ડોગ્સ કોર્ટને અમે ગાઈડ નથી કરતા પણ રિક્વેસ્ટ કરી શકીએ છે કે ટુ ફોલો ધ લો ઓફ નેચરલ જસ્ટિસ થેન્ક યુ મોનિકા જૈન છે મેં સરકાર ને એ કહું છું કે તમે જે કરી રહેલા છો એ બહુ ખોટું છે કુદરત તમને જોઈ રહેલું છે મોદીજી હું ખાલી એટલું કહેવા માંગુ છું જ્યારે સિંધુર ઓપરેશન માં તમારી છોકરીઓ પર આંચ આવેલી તમે કીધાનું શેરની છોકરીઓ અમારી છોકરી છે તો તમે એનો બદલો લીધેલો તો આજે જ્યારે અમારા બચ્ચાઓ અમારી ગોદ છીનવાઈ રહેલી છે અમે લોકો બાંજ ખેલાઈ રહેલા છે કારણ કે અમારા છોકરા જ અમે પેટેથી ખવડાવ્યા છે તો આજે તમે કાં છો અમે વોટ તમને આના માટે નહોતો આપ્યો કે તમે અમારી મદદ નહીં કરી શકો જ્યારે દસ કુતરાઓ પડે છે તો તમે બધાને જેલમાં નાખવા તૈયાર છો તો જ્યારે આ લોકો રેપ કરે છે કેટલા કેસ છે તો તમે આખા મનુષ્ય મનુષ્ય પ્રજાતિના જેન્ટ્સ લોકોને કેમ કંઈ નથી કરી શકતા ખાલી કુતરાઓ પર જ તમે કરી શકો છો કારણ કે બોલી डेढ़ एक साल में हिटन रन है तो क्या हमने गाड़िया बैन कर दी रोड लो, लोग पैदल चल रहे हैं बलात्कार होते हैं मर्डर होते हैं उनकी कोई सुनवाई नहीं है सुप्रीम कोर्ट को यही मिला है खाली मुद्दा हाँ, के जो बोल नहीं सकते बेजुबान